Bapa Sitaram Bagdana Dham, જ્યાં બાપા સીતારામનું ભવ્ય મંદિર આવેલું છે અને સાથે સાથે ત્યાં ભવ્ય ભોજનશાળા પણ આવેલી છે. આવી ભોજનશાળા નહીં તમે જોઈ હોય ક્યાંય અને નહીં તમે આવું ભોજન ક્યાંય ટેસ્ટ કર્યું હોય, એટલું સ્વાદિષ્ટ ભોજન. આ વિશાળ ભોજનશાળામાં વાર તહેવારે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો આવે છે, દર્શન કરવા આવે છે. તો એના માટે ખૂબ જ સરસ વ્યવસ્થા અને ખૂબ ભવ્ય અહીંયા અનાજ કરિયાણું પણ આવે છે, જેથી બધાને ખૂબ જ સરસ બાપાની પ્રસાદીનો લાભ મળે. બાપાની પ્રસાદીમાં લાડુ, મોહનથાળ સરસ પીરસવામાં આવે છે અને સેવા કરવાવાળા તો એટલા બધા લોકો આવે છે ગામે ગામથી. તમે જુઓ છો કે ક્યાંય ક્યાંયથી લોકો આવીને અહીંયા સેવા કરે છે અને ખૂબ જ દિલથી સેવા કરે છે. વિશાળ રસોડું, બધાયને પહોંચી વળે એટલી રસોઈ અહીંયા બને છે અને ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન હોય છે. ખૂબ જ આનંદ આવી જાય તમને અહીંયાનો પ્રસાદ ગ્રહણ કરવાથી. બાપાના પ્રસાદમાં નવી ફેસિલિટીમાં ઉમેરો થયો છે આ બધી વસ્તુનો, જેમ કે આ બધા ટ્રોલીવાળા ટેબલ, જે પીરસવા માટે જે લોકોને શારીરિક તકલીફ હોય તો એને ટેબલ ખુરશી આપવામાં આવે છે. ટેબલ ખુરશીની સરસ વ્યવસ્થા ચાલુ થઈ છે. એવી જ રીતે થાળી અને વાટકાને પણ દેવા માટે ટ્રોલી તૈયાર કરી છે અને જમવાનું પીરસવા માટે પણ સરસ મજાની ટ્રોલી તૈયાર કરી છે, જેથી કરીને પીરસવાવાળાને તકલીફ ના પડે અને જમવાવાળાને પણ તકલીફ ના પડે. એ લોકો આરામથી ખુરશી ટેબલમાં બેસી અને સરસ જમવાનો આનંદ લઈ શકે, કારણ કે ઘણા લોકો મોટી ઉંમરના પણ અહીંયા દર્શન કરવા દૂર દૂરથી આવતા હોય છે, તો એના માટે ખૂબ જ સરસ આ નવી ફેસિલિટી ચાલુ થઈ છે. ખૂબ જ સરસ ચોખ્ખાઈવાળું રસોડું અને ખૂબ સ્વાદિષ્ટ ભોજન તમે અહીંયા bagdana બાપા સીતારામના મંદિરે તમને મળશે. બાપા સીતારામના મંદિરે જરૂરથી સ્વાદિષ્ટ ભોજન અને ખૂબ જ સરસ દર્શનનો લાભ લેવા અચૂક આવજો.